આ વિડીયોમાં આપણે બ્લાઉઝનું સિલાઈ જોઈશું, પોતાનો બ્લાઉઝ કેવી રીતના સિલાઈ કરવાનો તે આ વિડીયોમાં આપણે જોઈશું. તો વિડીયો આખો જો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. સૌથી પહેલાં પહેલાં આપણે આ બાંય લઈ લીધી છે. હવે બાંયમાં જો આગળનો ભાગ નહીં, અહીંયા આગળ મેં કટ મારી દઉં છું એટલે મને ખબર પડે કે આગળનો ભાગ છે આ. હવે આપણે અહીંયા આગળ આપણે આની મોરી વારવી પડશે. આવી રીતના મેં અહીંયા આગળ હા સિલાઈ કરવાની છે એટલે મેં આવી રીતના વાર દઈશ અને મોટી સિલાઈ મારી દઈશ આવી રીતના. આવી રીતના મેં પટ્ટી વાર દઈશ બાયમાં, તો અહીંયા હાથ સિલાઈ કરવાની છે ને એટલા માટે તો આવી રીતના મેં મોરી વાર દીધી. હવે આપણી આ બાંય તૈયાર થઈ ગઈ છે, જોઈ લો આવી રીતના. આવી રીતના જોઈ લેવાનું કે ભાઈ બાંય કમ્પ્લીટ છે કે નહીં. હવે આપણે આગળનો ભાગ બનાવીશું. સૌથી પહેલાં પહેલાં જેવી રીતના આ દેખો તમે, કટોરી યોગ છે અને પટ્ટો છે. સૌથી પહેલાં પહેલાં આપણે આ કટોરીને જોઈન કરી લઈએ. તમે કટોરી નીચે રાખી છે અને યોગને ઉપર રાખ્યો છે. ચાપની સિલાઈ મારવાની છે, કશું ખેંચાખેંચ કરવાનું નહીં અને ચાપની સિલાઈ એક સરખી સિલાઈ આવી જોઈએ, બરાબર. હવે હવે આપણે આ યોગને નીચે રાખીશું અને કટોરીને ઉપર રાખીશું અને આપણે કશું ખેંચાખેંચ કરી નહીં ને ધારી આપણે ચાપની સિલાઈ મારી દેવાની છે. અને આપણે ડબલ સિલાઈ આવી રીતના કટોરીમાં યોગ જે જોઈન કરવાનો છે તેમાં ડબલ સિલાઈ મારી દેવાની. હવે આ ડબલ સિલાઈ મારી લીધા પછી આવી રીતના નખ મારી લેવાનો એક વખત. જો ઇસ્ત્રી હોય તો બહુ સારું, તો ઇસ્ત્રી મારી દેવાની, નકર નખ હોય તો નખથી મારી દેવાનો આવી રીતના. હવે આપણે વચ્ચેનો કટ જોઈન કરી લઈએ. હવે આ જે ચા દાંત છે કટોરીનો તે મારી દઉં. આવી રીતના ચાપની સિલાઈ મારીને આવી રીતના ડબલ સિલાઈ કરી દેવાની અને વચ્ચેનો દાંત મારી દેવાનો ટક્સ, બરાબર છે. હવે આ ટક્સને બી આપણે આવી રીતના નખ મારી દેવાના. ઇસ્ત્રી હોય તો બહુ જ સારામાં સારું. હવે આપણે આ પટ્ટો જે છે નીચેનો પટ્ટો હંમેશા આપણે જે હુકાઈ પટ્ટી લગાવીને એ બાજુથી જ જોઈન કરવાનો અને આ હાંધા જે છે ને એક જ સાઈડ પડવા જોઈએ આવી રીતના. અને ચાપની સિલાઈમાં કશું ખેંચાખેંચ કરવાનું નહીં. બંને બાજુ મેં તમે જુઓ કે મેં હુકાઈ પટ્ટી બાજુથી શરૂઆત કરી છે પટ્ટાની, એવી રીતના જ લગાવવાનો છે પટ્ટો અને ડબલ સિલાઈ મારી દેવાની છે. હવે આપણે આને બી નખ માર લઈશું આવી રીતના વ્યવસ્થિત રીતના, તમે જોઈ શકો છો. આવી રીતના મેં નખ માર લઈશ. હવે આપણો આ થઈ ગયો છે તૈયાર. હવે આપણે હુકાઈ પટ્ટી બનાવીશું. તમે હુકાઈ પટ્ટી જોઈ લો, આ સવા બે ઇંચની છે પટ્ટી, આ હાઈ પટ્ટી, અને હુક પટ્ટી છે આ સવા ઇંચની, બરાબર છે. અને આપણે એક સાઈડની ધાર આની વારેલી છે, જોઈ લો આવી રીતના એક સાઈડની કાચી ધાર વારેલી છે, બરાબર. હવે સૌથી પહેલાં પહેલાં આપણે હુક પટ્ટી લગાવીશું. તો હુક પટ્ટી માટે સૌથી પહેલાં પહેલાં આપણે આવી રીતના પટ્ટી મૂકવાની નીચે પટ્ટા ગાડીથી અને ચાપની સિલાઈ મારવાની. જે પટ્ટાનો જે સાંધો છે ત્યાં આગળ એક ચપટી માર લેવાની આવી રીતના અને પછી સીધી સિલાઈ લગાવી દેવાની, જોઈન કરી લેવાની પટ્ટીને. પછી પટ્ટીને સીધી કરીને નખ માર લેવાનો અને આખી આખી પટ્ટી અંદર વાર દેવાની અને ધારીની સિલાઈ માર દેવાની.
આવી રીતના ખેંચા ખેંચ કરતા નહીં, નકર તો ઊંચા નીચે થઈ જશે, બરાબર છે. ને ધારીની સિલાઈ મારી લીધી. હવે આપણે હાઈ પટ્ટી જોઈ લઈએ. હવે આપણે હાઈ પટ્ટીમાં આપણે કાપેલી જ છે. આપણે આ સવા બે ઇંચની પટ્ટી છે, એને ઉપરથી લગાવી દઈએ આપણે આવી રીતના. ઉપરથી શરૂઆત કરીશું આને લગાવવાની. અને હવે આ પટ્ટીને ચાપની સિલાઈ મારવાની, બરાબર. આવી રીતના નખ માર લેવાનો ને ત્યાર પછી અડધી પટ્ટી વાર દેવાની છે અને અડધી પટ્ટી રવા દેવાની. અને આ જો નીચે છૂછા દેખાવા જોઈએ ના. અને આપણે ધારીની સિલાઈ માર લેવાની આવી રીતના, આખી પટ્ટીને આવી રીતના ધારીની સિલાઈ માર લેવાની. અને બીજી સાઈડ પણ આપણે ધારીની સિલાઈ, આને આ હાઈ પટ્ટી છે એટલે બંને સાઈડની ધાર પર સિલાઈ માર લેવાની. વધારાની જેટલી બી પટ્ટી છે એને કાપી નાખવાની આવી રીતના. અને હવે હુક પટ્ટી અને હાઈ પટ્ટીને બંનેને મેળવી લેવાની કે ઊંચા નીચી છે કે નહીં. ઘણા બધાનો પ્રશ્ન આવો છે કે ઊંચા નીચી થઈ જાય છે, તો આવી રીતના માપી લેવાની તો ઊંચા નીચી નથી, બરાબર છે, બરાબર છે. હવે આપણે પાછળની બેકમાં જોઈએ તો પાછળ ટક્સ લેવાનો છે આપણે. તો પહેલાં આવી રીતના નિશાન પાડી લઈશું અને કેટલો ઊંચો લેવાનો છે, લગભગ સાડા ત્રણ ચાર ઇંચ જેવો ટક્સ લઈશું આપણે. હવે આપણે આ બેકમાં પાછળ ટક્સ લેવાનો છે એટલે આપણે ચાપથી થોડુંક વધારે દબાણ લઈશું, એટલે જાડો ટક્સ લઈશું થોડોક ચાપથી વધારે, કારણ કે આપણે પાછળ એક ઇંચનું છોડીએ છીએ ને ટક્સ માટે, એટલા માટે, બરાબર. આવી રીતના ટક્સ લઈ લઈશું ક્રોસમાં આખો, અને બીજી સાઈડ પણ આવી રીતના ટક્સ લઈ લઈશું. આપણે નિશાન નહીં પાડ્યું એટલે મેં આવી રીતના અહીંયાથી નિશાન ઉઠાવી લઈશ આવી રીતના કે કેટલો ઊંચો ટક્સ લેવાનો છે એટલા માટે. તો આવી રીતના નિશાન મેં ઉઠાવી લીધું અને ટક્સ મેં પાછળ લઈ લઉં છું, એટલે બેઉ ટક્સ આપણે પાછળ લઈ લીધા, બરાબર છે. આવી રીતના નખ માર લેવાનો, બરાબર. હવે આપણે શોલ્ડર જોઈન કરીશું આનો. તો સૌથી પહેલાં આમાં શોલ્ડરમાં એક વસ્તુ ધ્યાન રાખજો કે આમાં અડધો ઇંચનું આપણે દબાણ લેવાનું છે. આમાં સિલાઈ મારવાની વખતે ચાપનું નહીં, આપણે અડધો ઇંચનું દબાણ લેવાનું છે. આમાં અડધો ઇંચનું દબાણ ખાસ ધ્યાન આપજો, બરાબર છે. અને આપણે ડબલ સિલાઈ મારી દેવાની છે આની અંદર. અને આપણે જોઈ લેવાનું છે કે આગળ પાછળનો ફ્રન્ટ ઊંધા છતી તો જોઈન્ટ નહીં થયા ને, એ વસ્તુની ખાસ કાળજી રાખજો અહીંયા આગળ. તે પહેલાં જે લોકોને બી ઘર બેઠા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માગતા હોય તે પણ ઘર બેઠા, તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી અમને વોટ્સઅપ પર મેસેજ કરી ને અમારા વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકો છો અને ઘર બેઠા બ્લાઉઝનું કટિંગ અને સિલાઈ શીખી શકો છો. અથવા તમારે ફર્મા મંગાવવા હોય જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફર્મા અવેલેબલ છે, તે પણ પ્લાસ્ટિકમાં સો ટકા વોટરપ્રૂફ ફર્મા રહેશે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને કેશ ઓન ડિલિવરીમાં ફર્મા ઓર્ડર કરી શકો છો, જેમાં પ્લાસ્ટિકમાં ફર્મા રહેશે અને સો ટકા વોટરપ્રૂફ ફર્મા રહેશે. અથવા તમારે અમારા વિડીયો ક્લાસમાં જોઈન થવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી જોઈન કરો. હવે આપણે ગળું બનાવીશું સૌથી પહેલાં પહેલાં. તો આપણે આ ઉરેફ પટ્ટી મેં આપણી કાપી લીધી છે, આ બધી પટ્ટીઓ જ છે, ઉરેફ જ કટિંગ કરેલી છે.
આ જુઓ ઉરેપ છે ને, ખેંચાય છે ને, બરાબર. હવે સૌથી પહેલાં પહેલાં આપણે હાંધા આવી રીતના જોઈન કરી કરી પટ્ટીને લાંબી કરી દઈશ. મેં આવી રીતના ક્રોસમાં હાંધા જોઈન કરીશ કે આપણને જ્યારે ગળું બનાવીએ ને તો એક સાઈડ જાડું ન થઈ જાય એટલા માટે. એટલે આવી રીતના ક્રોસમાં હાંધા જોઈન કરી લઈશ મેં. અને આ વધારાનું જેટલું પણ છે ને તે બધું કાપી નાખીશ, હાંધા માર્યા તે, બરાબર. હવે આ પટ્ટી જે આપણે સીધી કરીને તેની એક સાઈડની ધાર આપણે આવી રીતના વાર દેવાની છે, પણ થોડીક ખેંચવાની છે. પટ્ટીને થોડીક ખેંચીને ધાર વારવાની છે, બરાબર. આ ધાર વાર લીધી. હવે આ જુઓ કેટલા ઇંચની થઈ છે, પોણો ઇંચ જેવી તૈયાર થઈ ગઈ છે આ પટ્ટી, બરાબર. હવે આ પટ્ટીને આપણે બ્લાઉઝને છતો મૂકવાનો છે અને ઉપર પટ્ટી મૂકવાની. જો છતો બ્લાઉઝ છે ને આપણે ઊંધી પટ્ટી મૂકી છે અને આપણે આખી પટ્ટીને ગળા ઉપર ફેરવી દઈશું, પણ દબાણ એક સરખું લઈશું, દબાણ વધઘટ ના કરતા, નકર પછી ગળું બરાબર બને નહીં, બરાબર. હવે આપણે આ પટ્ટીને કેવી રીતના વારવાની છે જુઓ, બતાવું મેં તમને. જુઓ, પટ્ટીને અડધી વારવાની છે, અડધી બહાર બતાવવાની છે, પણ છૂછા આપણે દેખાવા જોઈએ ના, છૂછા દેખાવા જોઈએ ના. એવી રીતના આપણે આખી ગળાની પટ્ટી વારવાની છે. ખેંચાખેંચ બિલકુલ નથી કરવાની, થોડીક થોડીક સિલાઈ મારવાની છે. આવી રીતના આખા ગળાને આપણે આવી રીતના ગળું બનાવી દઈશું પટ્ટીને વારતા વારતા, બરાબર છે. જોઈ લો, આ ગળું બની ગયું છે. આ પાઇપિંગ કહેવાય આને, બરાબર. ગોટ પટ્ટી આપણે કરી દીધી છે. હવે આપણે બાંય લગાવીશું, જે આપણે સૌથી પહેલાં પહેલાં જે આપણે મોરી વારી હતી, બરાબર છે. હવે આપણે બાંયને નીચે મૂકીશું અને ઉપર બ્લાઉઝને ઊંધો મૂકીશું, બરાબર છે. આ બાંય છતી છે અને બ્લાઉઝ ઉપર ઊંધો છે. હવે આ જો આપણે આટલું છોડીને બાંય લગાવવાની છે, બરાબર. અહીં ખાસ ધ્યાન આપજો, આટલું છોડી દીધું છે મેં, બરાબર. અને ચાપની સિલાઈ મારીને આવી રીતના બાંય લગાવી દઈશ. જે લોકોથી બાંય ખેંચાઈ જતી હોય કે ટૂંકી પડતી હોય કે ગમે તે કંઈક ને કંઈક થતું હોય તે લોકો આ રીતના બાંય લગાવજો. બાંયને નીચે રાખજો અને બ્લાઉઝને ઉપર રાખજો. આવી રીતના આપણે આખી બાંય જોઈન કરી લઈશું બ્લાઉઝ જોડે. જો અહીંયા બી આટલું છોડી દીધું અને આપણે ડબલ સિલાઈ મારી દેવાની, બંને સાઈડની બાંયને લગાવી દેવાની. હવે આપણે આ જે છોડ્યું છે ને સાઈડમાં, ત્યાંથી આપણે સિલાઈ મારી અને કમર સુધીને આપણે જોઈન કરી લઈશું આવી રીતના, બરાબર. બંને સાઈડ આપણે એવી રીતના કરી લઈશું, વધારાના છૂછા આપણે એવી રીતના કાપી લઈશું. હવે આ આખું થઈ ગયું, કમર ફિટ થઈ ગઈ. હવે આપણે કમરમાં પટ્ટી લગાવ, જો આ છૂટા છે, બરાબર, બાંય કવર કરવાની નથી, બરાબર, એટલું ખાસ ધ્યાન આપજો. હવે આપણે આ જે પટ્ટી જે છે કમરની, જે સીધી કટિંગ કરેલી છે, આ જુઓ પોણા બે ઇંચની પટ્ટી છે, બરાબર. હવે આ પટ્ટીને આપણે નીચે કમરમાં આખી મારી દઈશું. ચાપનું દબાણ લેવાનું છે અને આ પાછળ જે ટક્સ છે ત્યાં આગળ પ્લેટ લઈ લઈશું. બેઉ ટક્સ પર આપણે ચપટી લઈ લેવાની આવી રીતના.
અને આખી પટ્ટીને જોઈન કરી લેવાની, બરાબર. વાંકી ચૂકી સિલાઈ મારશો ને તો નહીં મજા આવે. અને પટ્ટીને સીધી કરીને પછી ધારીની સિલાઈ આપણે માર લેવાની છે આવી રીતના. એક સરખી સિલાઈ મારજો, વાંકી ચૂકી ના મારતા, તો જ ફિનિશિંગ આવશે, બાકી ફિનિશિંગ આવે નહીં. હવે આ જે પટ્ટી જે છે એને પૂરેપૂરી આપણે અંદર વાર દેવાની છે, થોડીક પણ દેખાવા દેવાની નથી. તો આવી રીતના અડધી કરીને અડધી અડધી કરીને બંને અંદર વાર દેવાની છે, એટલે ડબલ વાર દેવાની છે, બરાબર. ને આખી પટ્ટીને આવી રીતના મોટી સિલાઈ મારવાની, કારણ કે અહીંયા ગાડી હાથથી પછી સિલાઈ કરવાની ને એટલે મોટી સિલાઈ અહીંયા ગાડી મારવાની. ઘણા લોકો હાથથી સિલાઈ કરે છે, ઘણા લોકો મશીન જ મારી દે છે, પણ મેં હાથથી સિલાઈ કરું છું એટલે મેં મોટી સિલાઈ મારી દઉં છું આવી રીતના. હવે આ પટ્ટી થઈ ગઈ, બરાબર. હવે આપણે બ્લાઉઝને ઊંધો કરી દઈશું અને આપણે હવે જે બાંય આપણે જે છૂટી રાખી છે ને, ઠેક મોરીમાંથી આવી રીતના ઠેક મોરીમાંથી સિલાઈ મારી લઈશું સાઈડમાં ઠેક કમર સુધીને આવી રીતના. જુઓ, આપણે ખાલી ચેસ્ટથી લઈને કમર સુધીનો જ ભાગ કવર થયો છે, બાંય કવર કરી નથી, બરાબર. આપણે બંને સાઈડ સિલાઈ મારી લીધી. હવે આપણે આનું દબાણ કરીશું. તો દબાણમાં અમે કમર છે આની પાંત્રીસની, દસની ચેસ્ટ છે, સાતનો મૂંઢો છે અને મોરી છે છ ઇંચની, બરાબર. તો સૌથી પહેલાં પહેલાં અહીંયા પોણો નવ ઇંચનું આપણે અહીંયા ગાડી નિશાન પાડી લઈશું. બંને સાઈડ આપણે આવી રીતના આવી રીતના નિશાન આપણે કમરનું પાડ લેવાનું, બરાબર. ને અહીંયા ગાડી બી ચેસ્ટના ભાગમાં પણ આપણે અહીંયા ગાડી હાઈ પટ્ટી છોડ દેવાની અને દસનું નિશાન અહીંયા ગાડી સાધારણ ખેંચવાનું છે, બરાબર. ને અહીંયા હુક પટ્ટીથી આપણે માપી લેવાનું, દસ ઇંચનું સાધારણ ખેંચવાનું છે, બરાબર. ને અહીંયા ગાડી સાતનો મૂંઢો છે આનો, તો સાત સાત ઇંચે અહીંયા ગાડી મેજર ટેપ મૂકવાની અને સાત ઇંચે રાખીને નિશાન પાડી દેવાનું. એવી રીતના મોરીએ પણ છ ઇંચનું નિશાન પાડી દેવાનું. એવું બીજી સાઈડ પણ આપણે સેમ ટુ સેમ આ જ રીતના કરવાનું. ઘણા લોકોનું ડાબો જમણો હાથ જાડા પાતળી હોય છે, એટલે ખાસ ધ્યાન ધ્યાન રાખજો. અહીંયા ગાડી આમાં નથી એટલે મેં સાત ને છ ઇંચનું મોરીનું માપ અહીંયા આગળ નિશાન પાડી દઉં છું. હવે આપણે જે નિશાન પાડ્યા છે ને તે નિશાન પર જ આપણે સિલાઈ મારવાની છે, સીધી સીધી સિલાઈ મારવાની છે, કમરથી લઈને ચેસ્ટ સુધીને, ચેસ્ટથી લઈને મોરી સુધીની આવી રીતના સિલાઈ મારી દેવાની. સિલાઈની બાજુમાં બીજી બે સિલાઈ મારી દેવાની. મેં બે મેં બે સિલાઈ મારું છું, તમે ત્રણ મારતા હોય, ચાર મારતા હોય, એક મારતા હોય, તમારા હિસાબે તમે મારજો. મેં ટોટલ ત્રણ સિલાઈ મારી હોય છે. એવું બંને સાઈડ મેં આવી રીતના કરી દઈશ. ફિટિંગ પ્રમાણેની પહેલાં સિલાઈ મારવાની, ત્યાર પછી એની જોડે જ બીજી દબાણની સિલાઈ મારવાની. આવી રીતના મેં સિલાઈ મારી દઈશ. આ બંને સાઈડ મેં સિલાઈ મારી દીધી છે. હવે મેં એક વખત કમર માપી લઉં કે આની કમર કેટલી આપણે પાંત્રીસ ઇંચની થવી જોઈએ.
તમે આવી રીતના જુઓ, કમર માપીશ, બિલકુલ ખેંચાખેંચ નહીં કરું, આવી રીતના મેં કમર માપીશ. તો જુઓ, આ પાંત્રીસ ઇંચની કમર આપણી થઈ ગઈ. આપણે હાઈ પટ્ટીને ગણવાની નહીં, એટલે પાંત્રીસ થઈ ગઈ. તો આ રીતના બ્લાઉઝનું સિલાઈ થાય છે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.